જય મોઢા દાદા પશુપાલકો મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. આપણે તમારા માટે આજ સારામાં સારી વિડીયો લઈને આવીએ છીએ. જે તમે પશુ સામે જોવા મળે છે તે બધો વેચવાનો છે. એક આખો તબેલો વેચવાનો છે જાફરાબાદી ભેંસોનો. મિત્રો, જે કોઈ જોતી હોય તે માલિકને ફોન કરી લેજો. આપણને ભેંસો નથી એટલે ઘણા લોકો આપણને પૂછે છે. મિત્રો, રાત દિવસ આપણને ફોન કરે છે, માલિકને ફોન નથી કરતા. નંબર આપણે આપી દઈએ છીએ તો એ આપણને ફોન કરે છે કે તમારા નંબર ઓન સ્ક્રીન પર હતા. તો મિત્રો, કહી દઈએ કે ઓન સ્ક્રીન પર નંબર એટલા માટે આપણે આપીએ છીએ કે જે કોઈ ભાઈને ભેંસો વેચવી હોય, જાહેરાતો માટે આપણે નંબર આપીએ છીએ. કોઈને ભાઈને ભેંસો વેચવી હોય, જ્યાં શોખ માટે વિડીયો એમ જ યુટ્યુબમાં નાખવું, એટલા માટે આપણે નંબર દઈએ છીએ. તો મિત્રો, જે કોઈ ભાઈને જોતી હોય તે એટલા માટે આપણે ઓન સ્ક્રીન પર મોબાઈલ નંબર દઈએ છીએ. તો મિત્રો, તમને વિડીયો જો એના નીચે લખેલ હશે પશુ માલિકના નંબર. આપણે પૂરી ડિટેલ સાથે આપણે વિડીયો બનાવીએ છીએ મિત્રો. તો મિત્રો, આજ આવા આ વિડીયો તમને જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણો વિડીયો અપલોડ થાય તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. તો મિત્રો, આપણે એડ્રેસ સાથે આપણે આપીશું. મિત્રો, તમે આ ભેંસો ક્યાં જોવા મળતો? મિત્રો, આ ગુજરાતમાં જ ભેંસો છે. એટલા તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. તો જે કોઈ ભાઈને જોતી હોય તે માલિકને ફોન કરી લેજો મિત્રો. તો આપણે પૂરી ડિટેલ કે સાથ મિત્રો, આપણે પૂરો વિડીયોને ડિટેલ જે આવે છે તે પ્રમાણે તમને બતાવીએ છીએ. તો જે કોઈને જોતી હોય તે માલિકને ફોન કરી લેજો, આપણને કોઈ ન કરતા.
તો મિત્રો, એમાં ભેંસો પહેલા વેતરથી ચાલુ થાય છે. પહેલો, બીજો, ત્રીજો વેતરમાં પણ ઓરિજિનલ જાફરાબાદી ભેંસો છે. તો મિત્રો, આપણે માલિકના નંબર આપી દઈશું. મિત્રો, પોતે વેપારી છે, તો જે કોઈને ભેંસો જોતી હોય તે પણ તે આપણને લઈ આપશે. તે આપણે માલિકના નંબર આપી દઈશું. માલિક પોતે આ ભેંસો તમે તબેલો જોયો છે એ પોતાનો પણ છે ને પોતે વેપારી છે. મિત્રો, એનું કહેવું છે કે કોઈને ભેંસો જોતી હોય તો આપણે લઈ દઈશું. પોતાની ગાડી પણ છે, નવ નવ ભેંસો એક ગાડીમાં આવી જાય એવી ગાડી બનાવેલી છે. પોતે કહે છે કે જેને જોતી હોય તે આપણે લઈ દઈશું. તો છે દલાલીનું કામ કરે છે અને પોતા પાસે તબેલો છે, પણ તે પણ વેચવાનો છે મિત્રો. તો એનું કહેવું છે કે આપણે ગાડી પર જઈએ છીએ એટલે આપણે ભેંસો વેચવી છે હવે. તો જે કોઈને જોતી હોય તે માલિકને ફોન કરી લેજો. મિત્રો, તમે જોઈ શકો અડર ક્વોલિટી ભેંસોની તમે જોઈ શકો છો. મિત્રો, આ ભેંસો દૂર દૂર જાય છે. મિત્રો, આ માલિક દ્વારા કહેવામાં આવ્યું છે કે આપણે ભેંસો સુરત છે, પંજાબ છે, કઈ ઠેકાણે આ ભેંસોને આપણે પહોંચાડી પણ દઈએ. આપણે દલાલીનું કામ કરીએ, પણ ગાડી પણ આપણી પોતાની છે અને આપણા પોતા પાસે ભેંસો છે. એ તબેલો પણ વેચવાનો છે. ઓરિજિનલ જાફરાબાદી ભેંસો છે મિત્રો. જે કોઈ ભાઈને જોતી હોય તે કહેજો. 9 લીટરવાળી છે, 9થી ઉપરવાળી છે. મિત્રો, માલિકનું કહેવું છે પૂરા તબેલોની કિંમત 20 લાખ રૂપિયા છે. જે રૂબરૂ આવશે તો કિંમતમાં ફેરફાર થઈ જશે. તો મિત્રો, તમે લેવી હોય તો તમે રૂબરૂ જજો, ફોન ઉપર વેપાર ન થશે, કારણ કે રૂબરૂ જશો તો કિંમતમાં ફેરફાર થઈ જશે. ઘણો બધો ફેરફાર માલિકનું કહેવું છે તો કે થઈ જશે. આપણે ભાવથી ભેંસો આપી દઈશું.
કે 20 લાખ રૂપિયા કહે છે, એમાં કદાચ મિત્રો 1-2 લાખનો પણ ફેરફાર થઈ જશે. પૂરો તબેલો વેચાણું છે. એમાં અમુક ભેંસો મિત્રો ગાભણ પણ છે, માલિકનું કહેવું છે, અને ખડેલા છે, ફરેલા ખડેલા છે મિત્રો. તમે જોઈ શકો છો ઓરિજિનલ જાફરાબાદી. મિત્રો, આપણી ચેનલ પર વિડીયો પહેલી વાર જોઈ રહ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણા દરરોજ વિડીયો આવતા રહે છે, તેનો નોટિફિકેશન તમને મળી જાય. આવા નવા વિડીયો તમને દરરોજ લેવેચના આપણા ચેનલ પર આવતા જ રહે છે મિત્રો. ઘણા બનીના, ગીર ગાયના, HF ગાયના, દેશી ગાયના વિડીયો આવી ગયા છે, તો જોયા નહીં તો જોઈ લેજો. ઘણી ભેંસો ગાય વેચાઈ પણ ગઈ છે અને ઘણી હમણાં છે પણ, જેને જોતી હોય કહેજો. પાડાઓના વિડીયો પણ આવી ગયા છે. પાડાઓ, એક પાડો વેચાઈ ગયો છે ચાંદરો, બે કાળા બાકી છે. લેવેચના વિડીયો આપણે નાખતા રહીએ છીએ, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પૂરો જરૂરથી જોજો. જય માતાજી.
મિત્રો, માલિકનું કહેવું છે કે આખો રોયલ ડેરી ફાર્મ વેચવાનું છે. મિત્રો, ડેરીનું નામ રોયલ ડેરી ફાર્મ છે, આખો વેચવાનો છે. જે કોઈને જોતો હોય તે ભાઈને સંપર્ક કરી લેજો. આપણે ભાઈના નંબર આપણે આપી દઈશું મિત્રો. આપણે દરેક વિડીયોમાં માલિકના નંબર આપી જ દઈએ છીએ, તો આપણે આપી દઈશું, તો તમે વાત કરી લેજો મિત્રો. શું કિંમતમાં આપણને 20 લાખ કહેવામાં આવે છે કે રૂબરૂ આવશો તો કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જેને જોતી હોય તે માલિકને કરી લેજો. આપણને કોઈ ફોન ન કરતા, તો આપણે માલિકના નંબર આપી દઈશું મિત્રો. તો વિડીયો પૂરો જોજો, કારણ કે આપણે તમે વિડીયો પૂરો નથી જોતા, વચમાંથી જોઈને તમે ફોન કરો છો કે આ ભેંસ કેટલાની છે. વિડીયો જો પછી તમે માલિકને ફોન કરો. તમે ભેંસ પસંદ આવે તો વિડીયો જોશો તો ભેંસોને તમને માહિતી મળી જશે મિત્રો. આપણે માહિતી સાથે વિડીયો બનાવીએ છીએ. ઘણા કોમેન્ટ આવે છે કે તમે માહિતી નથી આપતા, સરનામું નથી આપતા. તો મિત્રો, સરનામું આપણે આપી દઈએ, પહેલાં જ સરનામું આપી દઈએ છીએ, તો પછી આપણે વિડીયોને શરૂ કરીએ છીએ. તો વિડીયો પૂરો જોજો ને તો તમને પૂરી માહિતી મળી જશે. ઓરિજિનલ જાફરાબાદી ભેંસો છે, તમે જોઈ શકો છો. હાઇટ પણ ફૂલ છે મિત્રો. આવી તમને જાફરાબાદી ક્યારેક ક્યારેક જોવા મળે છે ભેંસો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. બહુ સારી ભેંસો છે, જાફરાબાદી છે, ઓરિજિનલ છે. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો. જય માતાજી.